નમસ્કાર, Ek Bharat ન્યૂઝમાં આપણું સ્વાગત છે. થરાદના જેટા ભોરડુ માર્ગ ઉપર વાંકા વળેલા થાંભલાઓના વાયરો જોખમી બન્યા છે. થરાદ તાલુકાના જેતાથી ભોરડુ જતા માર્ગ ઉપર વીજ થાંભલાઓની સ્થિતિ અત્યંત જોખમી બની છે. વરસાદ અને પવનોના કારણે અનેક વીજ થાંભલાઓ વાંકા વળી ગયા છે અને વીજ વાયરો પણ નમી રહ્યા છે. આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહન ચાલકો અને રાહદરીઓની અવરજવર રહે છે. ખાસ કરીને ભોરડુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ માર્ગનો ઉપયોગ કરે છે. જોખમી વીજ થાંભલાઓના કારણે તેમની સલામતી જોખમાય છે. સ્થાનિક રહીશો અને ગામના આગેવાનોએ આ સમસ્યા અંગે ગુજરાત વીજ બોર્ડને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ વીજ થાંભલાઓના રિપેરિંગ કે આસપાસની ઝાડીઓના કટિંગ જેવી કોઈ કામગીરી હાથ કરવામાં આવી નથી. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો વીજ થાંભલા પડવાથી કોઈ અકસ્માત કે જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જીઈબીની રહેશે. તેમને વીજ તંત્રની તાત્કાલિક ધોરણે આ સમસ્યાઓનું નિરાકરણ લાવવા વિનંતી કરી છે. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર, થરાદ.
પોલના ધોબલા નમી ગયા છે, એને લઈને તમે શું કહેશો?
આ પડી જવાના થાંભલા બધા.
બરોબર.
એક વર્ષ થઈ ગયું આ નમેલા છે, હજી સુધી કોઈ સંભાળ લેતો નથી.
શું નામ તમારું?
લખમણ ભાઈ ઓબા દેહાય.
કયા ગામના?
લેટા.
રજૂઆતો કરી હતી?
કેટલી કરી, લાઇટ વાળા બીજાને.
કોઈ આવતું નથી?
કોઈ નથી આવતું.
ઓકે.